નમસ્તે. એક વાક્ય પણ તમારા જીવનને બદલી શકે છે જો તેનો અર્થ બરાબર સમજો તો. આ સમજાવતી એક નાની વાર્તા. એક રાજા ઘણા સમયથી રાજ કરી રહ્યા હતા. એક દિવસ તેમણે પોતાના દરબારમાં એક ઉજવણીનું આયોજન કર્યું અને તેમના ગુરુ અને મિત્ર દેશોના રાજાઓને હાર્દિક આમંત્રણ આપ્યું. ઉજવણીને વધુ સારી બનાવવા માટે રાજ્યની પ્રખ્યાત નર્તકીને પણ આમંત્રણ આપવામાં આવ્યું. રાજાએ પોતાના ગુરુને થોડાક સોનાના સિક્કા પણ આપ્યા, જેથી જો ગુરુ ઈચ્છે તો નર્તકીને તેના ઉત્તમ નૃત્ય માટે પુરસ્કાર આપી શકે. નૃત્ય આખી રાત ચાલુ રહ્યું. બ્રહ્મ મુહૂર્તનો સમય આવ્યો. નર્તકીએ જોયું કે તેનો તબલા વાદક ઊંઘી રહ્યો હતો. તેને જગાડવા માટે તેણે એક પંક્તિ ગાઈ. ઘણું વીતી ગયું, થોડું જ બાકી છે, દરેક પળ કિંમતી, હવે તો જાગ, નહીં તો કલંક લાગી જશે. જુદા જુદા લોકોએ આ પંક્તિનું અલગ અલગ રીતે અર્થઘટન કર્યું. આ પંક્તિ સાંભળીને તબલા વાદક સતર્ક થઈ ગયો અને તબલા વગાડવા લાગ્યો. ગુરુએ આ સાંભળ્યું ત્યારે રાજાએ આપેલા બધા સિક્કા તેમણે નર્તકીની સામે ધરી દીધા. જ્યારે નર્તકી ફરીથી તે જ પંક્તિ બોલી ત્યારે રાજાની પુત્રીએ પોતાનો મહામૂલો હાર નર્તકીને અર્પણ કર્યો. જ્યારે નર્તકીએ ફરીથી તે જ પંક્તિનું પુનરાવર્તન કર્યું ત્યારે રાજાના પુત્ર રાજકુમારે પોતાનો મુગટ ઉતારીને નર્તકીને અર્પણ કર્યું. જ્યારે નર્તકીએ ફરીથી એ જ પંક્તિનું ઉચ્ચારણ શરૂ કર્યું ત્યારે રાજાએ કહ્યું, બસ કર હવે, તું વેશ્યા હોવા છતાં તે ફક્ત એક પંક્તિ બોલીને બધાને લૂંટી લીધા છે. જ્યારે રાજાના ગુરુએ આ સાંભળ્યું ત્યારે તેમની આંખોમાં આંસુ આવી ગયા અને તેમણે કહ્યું, રાજા, તેને વેશ્યા ન કહો. નર્તકી હવે મારી ગુરુ બની ગઈ છે. તેણીએ મારી આંખો ખોલી નાખી છે. તેણી કહી રહી છે કે હું આખી જિંદગી સંયમથી ભક્તિ કરતો આવ્યો છું અને છેલ્લી ક્ષણોમાં હું નર્તકીનું નૃત્ય જોઈને મારી આધ્યાત્મિક સાધનાનો નાશ કરવા આવી ગયો. રાજાજી, હવે હું જઈ રહ્યો છું. આટલું કહીને ગુરુએ પોતાનું કમંડળ ઉપાડ્યું અને જંગલ તરફ પ્રયાણ કર્યું.
રાજાની દીકરીએ કહ્યું, પિતાજી, હું મોટી થઈ ગઈ છું, પરણવા લાયક થઈ છું, છતાં તમે આંખો બંધ કરીને બેઠા છો, મને લગ્ન કરવાનો ઇનકાર કરી રહ્યા છો. આજે રાત્રે હું તમારા મહાવત સાથે ભાગીને મારું જીવન બરબાદ કરવાની હતી, પણ આ નર્તકીએ મને સલાહ આપી કે ઉતાવળ ન કર, તારા લગ્ન કોઈ દિવસે તો થશે જ. તું તારા પિતાની પ્રતિષ્ઠાને કલંકિત કરવા માટે આટલી બધી ઉતાવળ કેમ કરે છે? રાજકુમારે કહ્યું, પિતાજી, તમે વૃદ્ધ છો, છતાં તમે મને રાજ્ય નથી સોંપી રહ્યા. હું ઈચ્છતો હતો કે તમારા સૈનિકો આજે રાત્રે તમને મારી નાખે અને હું રાજા બનું. પણ આ નર્તકીએ સમજાવ્યું, મૂર્ખ, તું રાજ્યનો વારસદાર જ છે. આજે નહીં તો કાલે તું રાજા બનશે જ. તારા પિતાના લોહીનું કલંક તારા માથા પર કેમ લે છે? થોડી ધીરજ રાખ. જ્યારે રાજાએ આ બધું સાંભળ્યું ત્યારે રાજાને પણ જ્ઞાન પ્રાપ્ત થયું. તેમના હૃદયમાં વૈરાગ્યનો ભાવ ઉત્પન્ન થયો. તેમણે તરત જ વિચાર્યું કે હું હવે રાજકુમારનો રાજ્યાભિષેક કેમ ન કરું? પછી તે જ ક્ષણે રાજાએ રાજકુમારને રાજ્યનો તાજ પહેરાવ્યો અને રાજા ઘોષિત કર્યો. પછી રાજાએ તેની પુત્રીને કહ્યું, દીકરી, ઘણા રાજકુમારો દરબારમાં આવ્યા છે. તું તારી પસંદગીના કોઈ પણ રાજકુમારને તેના ગળામાં માળા પહેરાવીને તારા પતિ તરીકે પસંદ કરી શકે છે. રાજકુમારીએ તેમ જ કર્યું. અને પછી રાજાએ બધું જ છોડી દીધું અને પોતાના ગુરુની પાસે શરણ લેવા જંગલમાં નીકળી ગયા. આ બધું જોઈને નર્તકીએ વિચાર્યું, મારી એક વાક્ય પંક્તિથી ઘણા લોકો સુધરી ગયા, તો હું કેમ નહીં સુધરું? તે જ ક્ષણે નર્તકીને પણ વૈરાગ્ય થઈ ગયો. તેણીએ તરત જ નક્કી કર્યું કે આજથી તે પોતાનો દુષ્ટ વ્યવસાય બંધ કરશે અને તેણી બોલી, હે ભગવાન, મારા પાપો માટે મને માફ કરો. આજથી હું ફક્ત તમારું નામ જપીશ. એક વાક્ય પંક્તિ પણ જીવનને બદલી શકે છે, જો તેનો અર્થ બરાબર સમજો તો. ફક્ત થોડી સમજ અને ચિંતનની જરૂર છે. ધન્યવાદ.